ચૌદ જૂન બે હજાર વીસના રોજ બોલિવૂડ એક્ટર sushant singh rajputનું મોત થયું હતું. આ મોતથી આખા દેશને ખૂબ આઘાત લાગ્યો હતો. એક ટેલેન્ટેડ યુવા કલાકારે એકાએક આ દુનિયાને અલવિદા કહી દીધી. એનાથી લાખો અને કરોડો ચાહકો શોકમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે આ ઘટનાએ એક એવી સ્ટોરીને પણ જન્મ આપ્યો હતો જે સચ્ચાઈ કરતા લાગણી પર વધુ આધારિત હતી. કહેવાતા મેઇનસ્ટ્રીમ મીડિયાએ કલાકારના ચાહકોની લાગણી સાથે જાણે કે એક રમત રમી લીધી. શંકાસ્પદ મોતની તપાસ પૂરી થાય એ પહેલાં જ આ મીડિયાએ તેને હત્યા કહેવાનું શરૂ કરી દીધું અને અને આ સ્ટોરીની વિલન બનાવી નાખી rhea chakrabortyને. એક યુવાન અભિનેત્રી જે પોતાની કેરિયર શરૂ કરી રહી હતી તેને સોશિયલ મીડિયાની સાથે દેશની બે જવાબદાર ન્યૂઝ ચેનલોએ પણ ગુનેગાર બનાવી દીધી અને તેની જિંદગી જાણે કે નરક બનાવી દીધી. આ કેસમાં રિયા સાથે શું શું બન્યું એની વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. ચાર વર્ષ પછી બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ સીબીઆઈએ એક્ટર sushant singh rajputના મોતનો જે બનાવ હતો, જે બનાવમાં હત્યાની શંકા દર્શાવવામાં આવી હતી, એનો ક્લોઝર રિપોર્ટ દાખલ કર્યો અને રિયા અને તેના પરિવારને ક્લીન ચીટ આપી. પરંતુ સવાલ એ છે કે શું તે ચાર વર્ષ પહેલા શરૂ થયેલી મીડિયા ટ્રાયલની સજામાંથી મુક્ત થઈ શકશે, જેમાં સત્યની શોધ ઓછી અને હેડલાઇન્સ માટે વધુ સ્પર્ધા હતી? sushant singh rajputના મોત પછી આ કેસ શરૂઆતમાં મુંબઈ પોલીસ પાસે હતો, પરંતુ સુશાંતના પિતા કે કે સિંહે બિહારમાં એફઆઈઆર દાખલ કરી હતી અને ત્યારબાદ સીબીઆઈને તપાસ છે એ સોંપવામાં આવી હતી અને એ સાથે આ કેસ છે એ હાઈ પ્રોફાઇલ બની ગયો હતો. rhea chakrabortyની વાત કરીએ તો તે સુશાંતની ગર્લફ્રેન્ડ હતી. તેણે આત્મહત્યા માટે ઉશ્કેરણી, ડ્રગ્સની હેરાફેરી અને મની લોન્ડરિંગ જેવા ગંભીર આરોપોનો સામનો કરવો પડ્યો હતો. ઓગસ્ટ બે હજાર વીસમાં સીબીઆઈએ તપાસ શરૂ શરૂ કરી અને તેની સમાંતર નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એટલે કે એનસીબીએ ડ્રગ્સના એંગલની તપાસ શરૂ કરી હતી. સપ્ટેમ્બર બે હજાર વીસમાં ડ્રગ્સના કેસમાં રિયાની ધરપકડ કરવામાં આવી હતી અને તેણે મુંબઈની ભાયખલા જેલમાં સત્યાવીસ દિવસ રહેવું પડ્યું હતું. ઓક્ટોબર બે હજાર વીસમાં બોમ્બે હાઈકોર્ટે તેને જામીન આપ્યા, પરંતુ ત્યાં સુધીમાં મીડિયાએ તેની જિંદગીના લીરે લીરા ઉડાવી દીધા હતા. બે હજાર ચોવીસમાં સુપ્રીમ કોર્ટે રિયા અને તેના પરિવાર વિરુદ્ધ જારી કરાયેલા લુકઆઉટ પરિપત્રને નકારી કાઢ્યો હતો, જેને સીબીઆઈએ પડકાર્યો હતો. હવે આવેલા સીબીઆઈના ક્લોઝર રિપોર્ટે જાહેર કર્યું છે કે સુશાંતના મૃત્યુમાં રિયા કે તેના પરિવારની કોઈ ભૂમિકા નથી. એમ્સની ફોરેન્સિક ટીમે પણ હત્યા કે ફાઉલ પ્લેની થિયરી એટલે કે ગુનાહિત અથવા હિંસક વર્તનથી સુશાંતનું મોત થયું હોય એવી થિયરી જે છે એને ફગાવી દીધી હતી અને સોશિયલ મીડિયા ચેટ્સની તપાસમાં પણ કોઈ ચેડા જોવા મળ્યા નહોતા.
હવે વાત કરીએ ટીવી ટ્રાયલની, જ્યારે મીડિયાએ રિયાને ગુનેગાર બનાવી દીધી હતી. તો સુશાંતના મૃત્યુ પછીનું જે વાતાવરણ હતું એ એવું હતું કે આખો દેશ ટીવીની જે સ્ક્રીન હોય એની સામે ચોંટી ગયો હતો, કારણ કે કોરોના મહામારીનો એ સમય હતો જ્યારે લોકો તેમના ઘરોમાં કેદ હતા. ત્યારે ટીવી ચેનલોની દાનત બગડી અને આ કેસને સોનેરી તક ગણી લીધી. મીડિયામાં એવી બકવાસ ચાલવા લાગી કે સુશાંતને બરબાદ કરનાર rhea chakraborty જ છે. આ કહેવાતા મેઇનસ્ટ્રીમ મીડિયા પર રિયાને આરોપીને બદલે ગુનેગાર તરીકે રજૂ કરવામાં આવી. ચેનલો પર કલાકો સુધી ચર્ચાઓ ચાલતી રહી, જ્યાં એન્કરો બૂમો પાડતા રહ્યા અને રિયાને જુદા જુદા વિશેષણોથી બોલાવતા રહ્યા. તેના અંગત જીવનને ખુલ્લું પાડી દીધું, ડ્રગ્સની વાર્તાઓ ઘડવામાં આવી અને એ રીતે રિયાને સનસનાટીનો મસાલો બનાવી દીધી. rhea chakraborty એકલી પડી ગઈ હતી. એક યુવા અભિનેત્રી જેની કારકિર્દી હમણાં હમણાં શરૂ થઈ રહી હતી, તે રાતોરાત દેશની સૌથી ધિક્કારપાત્ર વ્યક્તિ બની ગઈ હતી. તેની ધરપકડ દરમિયાન તેના ઘરની બહાર મીડિયાએ ધામા નાખ્યા હતા. સોશિયલ મીડિયા પર તેના વિરુદ્ધ જાણે કે એક અભિયાન ચલાવવામાં આવતું હતું. જો કે હવે સીબીઆઈએ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખ્યું છે, ત્યારે આ રિયા વિરુદ્ધ મીડિયા ટ્રાયલ ચલાવનાર લોકો જે છે એને શરમ આવતી હશે કે કેમ, એ પણ એક સવાલ છે. કારણ કે શરમ જેવું કંઈ હોત તો કોર્ટના ચુકાદા પહેલા એક આરોપી મહિલાને ગુનેગાર ગણવાની હિંમત કરી ન હોત. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.